હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ એક વિડીયો લઈને. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે પાર્ટ એમાં જે કોન્સ્ટેબલનો પેપર લેવાયું હતું એની અંદર પાર્ટ એમાં કયા પ્રશ્ન રદ થઈ શકે છે. તો મિત્રો, હું તમને પહેલા જ કહી દઉં કે આ વિડીયોમાં આપણે વ્યાકરણના પ્રશ્નોનો સમાવેશ કરવાનો નથી, કારણ કે જે વ્યાકરણના પ્રશ્ન હતા એ સિલેબસની બહાર તો પૂછાયા જ હતા, પણ પાર્ટ એમાં અન્ય ચારેક એવા પ્રશ્ન છે જેના જવાબ ચેન્જ થઈ શકે છે અથવા તો તે પ્રશ્ન રદ થઈ શકે છે.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે ચર્ચા કરવાના છીએ કે પાર્ટ એમાં કયા પ્રશ્ન રદ થઈ શકે છે. તો મિત્રો, હું તમને પહેલાં જ જણાવી દઉં કે આજના વિડીયોમાં આપણે પહેલાં વ્યાકરણના પ્રશ્નોનો સમાવેશ કરવાના નથી, કારણ કે એ પ્રશ્નો તો સિલેબસની બહાર પૂછાયા જ હતા. તો ફાઇનલ આન્સર કી આવ્યા પછી ભરતી બોર્ડ એનો શું કરે છે હવે ભરતી બોર્ડ ઉપર નિર્ભર કરે છે. પણ વ્યાકરણના પ્રશ્નો સિવાય પણ અન્ય એવા પ્રશ્નો પૂછાયા હતા જેના બે જવાબ આવી શકે છે અથવા તે પ્રશ્ન રદ થવા પાત્ર છે. તો આપણે જોઈએ કે કયા પ્રશ્ન રદ થઈ શકે છે કે ભરતી બોર્ડ ફાઇનલ આન્સર કીમાં એના જવાબ ચેન્જ કરી શકે છે. તો આપણે સૌથી પહેલા જઈએ તો મિત્રો આપણે સૌથી પહેલા જોઈએ તો સૌથી પહેલા આપણે બાવનમાં નંબરનો પ્રશ્ન જોઈએ, જેમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે નીચે પૈકી કયો વિકલ્પ આપેલ જૂથમાં તાર્કિક રીતે બંધ બેસતો નથી. તો મિત્રો, એમાં ઘણા બધા મિત્રોનો અલગ જવાબ આવે છે, કારણ કે બધા લોકો અલગ અલગ પોતપોતાનું તર્ક દોડાવે છે અને આ પ્રશ્ન એવો છે કે જેનો જવાબ અલગ અલગ તર્કથી અલગ અલગ આવે છે. કોઈ આનો જવાબ ગ કહે છે તો કોઈ ખ કહે છે. તો મિત્રો, આ પ્રશ્ન ખૂબ કન્ફ્યુઝિંગ છે અને તમે જો અલગ અલગ તર્ક આ પ્રશ્નમાં લગાવો તો અલગ અલગ તર્કથી અલગ અલગ જવાબ આવે છે, એટલે આ પ્રશ્ન કાં તો રદ થઈ જશે કાં તો આ પ્રશ્નનો જવાબ ચેન્જ થઈ શકે છે. આ પ્રોવિઝનલ આન્સર કીની અંદર સત્તાવનમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ તો એમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે પરંપરાગત અને વૈજ્ઞાનિક ઢબે જીવનને સમજવાની પદ્ધતિઓ એકબીજાની સરખામણીઓ કેવી છે. તો મિત્રો, આમાં બે જવાબ આવી શકે છે, કાં તો વિરોધી આવી શકે છે કાં તો આગવી આવી શકે છે, કારણ કે આ ફકરા પરનો પ્રશ્ન હતો અને ફકરામાં કંઈ સ્પષ્ટ કરવામાં આવ્યું નથી કે કેવી રીતે, એટલે ફકરાને જોઈને એવું લાગે છે કે બંને જવાબ સાચા છે. એટલે આપણે ફાઇનલ આન્સર કીની રાહ જોવાની છે કે ભરતી બોર્ડ આ પ્રશ્નનો શું કરે છે. તો મિત્રો, કોન્સ્ટેબલની એક્ઝામ લેવાઈ હતી એ પ્રશ્નપત્રનો સૌથી કોન્ટ્રોવર્શિયલ પ્રશ્ન હોય તો આ બાસઠ અને ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન છે. આ કન્ફ્યુઝિંગ પ્રશ્ન એટલા માટે છે મિત્રો કે આનો જવાબ પણ અલગ અલગ આવે છે. કોઈ પદ્ધતિથી આનો જવાબ સિત્તેર આવે છે તો કોઈ પદ્ધતિથી આનો જવાબ સાહીઠ આવે છે. એટલે મિત્રો, આ ખૂબ કન્ફ્યુઝિંગ પ્રશ્ન હતો, તો ભરતી બોર્ડ આ પ્રશ્ન કદાચ રદ કરી શકે છે. તો હા મિત્રો, ભરતી બોર્ડ આ પ્રશ્ન રદ કરી શકે છે, કારણ કે આમાં અલગ અલગ જવાબ આવી શકે છે. આપણે લોજિક અલગ અલગ લગાવીએ એટલે અલગ અલગ જવાબ આવે છે, એટલે આ પ્રશ્ન રદ થવા પાત્ર છે. અને એની જ નીચે છે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન છે ફ્રેન્ડ્સ, જેમાં પણ સેમ જ છે કે વેજીટેરિયન અને ગડમથલ એની રિઝનિંગ છે ફ્રેન્ડ્સ ગુજરાતી. એ પણ ફ્રેન્ડ્સ ખૂબ કન્ફ્યુઝિંગ પ્રશ્ન છે અને એનો જવાબ લાવવો પણ ખૂબ મુશ્કેલ છે. એટલે ભરતી બોર્ડે એક્ઝામની અંદર ગુજરાતીમાં રિઝનિંગ પૂછી લીધું છે, જે ખબર નહીં કેમ પૂછ્યું છે આવું. તો આપણે તો કોઈ દિવસે સપનામાં પણ નહીં વિચારેલું કે ગુજરાતીમાં પણ રિઝનિંગ પૂછાઈ શકે છે, અને ભરતી બોર્ડે આ પેપરમાં એવું જ કર્યું છે. એવું માનવું છે કે કોઈએ જ વિચાર્યું નહીં હશે કે ગુજરાતીમાં પણ રિઝનિંગ પૂછાઈ શકે છે, અને કોઈએ કદાચ જ પ્રેક્ટિસ કરી હશે કે ગુજરાતીમાં પણ રિઝનિંગ પૂછાઈ શકે છે. એટલા માટે આ બે પ્રશ્ન પણ રદ થવા પાત્ર બને છે.
તો ફ્રેન્ડ્સ, આપણે હમણાં જે વિડીયોમાં જોયા એ ચાર પ્રશ્ન એવા છે જેના જેમાંથી બેના જવાબ ચેન્જ થઈ શકે છે અને બે પ્રશ્ન એવા છે કે જે રદ થઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, મને એવું લાગે છે કે ભરતી બોર્ડ ફાઇનલ આન્સર કીની અંદર બે પ્રશ્નો ઓછામાં ઓછા રદ કરી શકે છે અને બે પ્રશ્ન છે એના જવાબ ચેન્જ કરી શકે છે. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મને પૂછે છે કે ભાઈ, મારા ચાર કે પાંચ માર્ક્સ ઘટે છે, શું પાર્ટ એની અંદર ભરતી બોર્ડ ગ્રેસિંગ આપશે? તો મને નથી લાગતું કે ફ્રેન્ડ્સ કે પાર્ટ એમાં કોઈ ગ્રેસિંગ મળશે, કારણ કે આ એક કોમ્પિટિટિવ એક્ઝામ હતી અને આમાં હાર્ડ પ્રશ્ન બધા પૂછાયા હતા અને પાર્ટ એ હાર્ડ તો હતું અને લેન્ધી પણ હતું, એટલા માટે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પાર્ટ એમાં પાસ થઈ શક્યા નથી. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પાર્ટ એની અંદર એક કે બે માર્ક્સથી રહી ગયા હોય તો એ વિદ્યાર્થી મિત્રો આશા રાખી શકે છે, કારણ કે ફાઇનલ આન્સર કી હજુ આવવાની બાકી છે અને ફાઇનલ આન્સર કી ટૂંક સમયમાં આવી જશે. મને એવું લાગે છે કે ભરતી બોર્ડ ફાઇનલ આન્સર કીની અંદર બે એક પ્રશ્ન એવા છે જેના જવાબ ભરતી બોર્ડ ચેન્જ કરી શકે છે. જો તમારા એ જવાબ ખોટા પડ્યા હોય અને તમે એના લીધે એક કે બે માર્ક્સથી મેરિટમાં આવતા રહી જતા હોય, તો જો ફાઇનલ આન્સર કીની અંદર એનો પ્રશ્નનો જવાબ ચેન્જ થાય તો તમારા મેરિટમાં આવવાના સારા એવા ચાન્સ છે. અને જે પણ વિદ્યાર્થી મિત્રોના પાર્ટ એમાં સત્તાવીસ કે અઠ્ઠાવીસ માર્ક્સ થતા હોય તો એ લોકોએ મારા મત મુજબ આગળની તૈયારી હવે ચાલુ કરી દેવી જોઈએ, અથવા તો કોઈ બીજી જોબની તમે તૈયારી કરવાની ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે ફ્રેન્ડ્સ ભરતી બોર્ડ પાંચ છ માર્ક્સ તો વધારી શકે નહીં, વધુમાં વધુ પ્રશ્ન રદ થઈ શકે છે અથવા પ્રશ્નનો જવાબ ચેન્જ થઈ શકે છે. અને જે પણ વિદ્યાર્થી મિત્રોના માર્ક્સ ઓછા થતા હોય અથવા જે પણ વિદ્યાર્થી મિત્રો પાર્ટ એમાં ચાર પાંચ માર્ક્સથી રહી જાય છે તો એ લોકોએ નિરાશ થવાની જરૂરત નથી. તમે ફાઇનલ આન્સર કીની રાહ જોઈ શકો છો. જો કદાચ ભરતી બોર્ડ એમાં કઈ સુધારો કરે તો તમારું એમાં મેળ પડી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો, જેમાં આપણે પાર્ટ એમાં જોયું કે કેટલા પ્રશ્નો રદ થઈ શકે છે અને કેટલા પ્રશ્નોના જવાબ ચેન્જ થઈ શકે છે. અને તમારા મનમાં અન્ય કોઈ પણ ડાઉટ હોય અથવા કોઈ પણ પ્રશ્ન ચાલી રહ્યા હોય તો તમે કમેન્ટ બોક્સમાં બિંદાસ લખી શકો છો, અથવા તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર પર્સનલી ડીએમ કરી શકો છો. હું જરૂરથી તમારા પ્રશ્નોનો જવાબ આપવાની કોશિશ કરીશ. આજના વિડીયોમાં આટલું જ. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.